મારો 2013માં રિટાયર થઈ, 2014થી 15થી માગતી થઈ ગઈ.
બેન, સામે જો.
બસ બસ, મારી હું મારી માનું પૂરું કરતી ગવર્મેન્ટમાં, સ્કૂલમાં, નખુમાં. આ તો માગીને કહું છું.
કેમ?
મને આ કરી મને નર્મદા ભુવનમાંથી જ કીધેલું કે તમે કશું ના આવડે તો કંઈ નહીં, ભીખ માગતો તો આવડે છે ને કે.
અચ્છા.
મારે ત્યારથી હું ભીખ માગતી થઈ ગઈ. 2013માં રિટાયર થઈ પણ એકે પૈસો મળ્યો નથી. પૈસો પહેલાં પ્રોવિડન્ટ ફંડ જ કંઈ કપાતું હતું.
તમે ત્યાં રજૂઆત કરવા ગયા?
ના, નથી ગઈ. ત્યારે મને કશી ખબર જ નહોતી પડતી. મને કોઈ કહે તો ખબર પડે.
અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ પાસે કેટલી વાર હું ગઈ કે કાયમ કરો, કાયમ કરો, પણ કરતા જ નહોતા. એવું જ બોલતા હતા. હવે તો હું ભીખ માગીને પૂરું કરું છું. ના, પહેલાં તો બહુ વાસણ કપડાં બહુ જ કર્યા મેં. 40-50 ઘેર કામ કરતી હતી, પણ હવે નથી થતું. રસોઈ બી કરવા જતી હતી, વાસણ કપડાં કરતી હતી, પણ હવે નથી થતું.
સર, અમે ગઈકાલથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 570 કર્મચારી હડતાલ પર બેઠા છે, અમને કાયમી કરવાના પ્રશ્ન અંગે. હવે એ જે કાયમી કરવાના પ્રશ્ન અંગે એમાં એવું છે કે 570 કર્મચારી હતા, હાલ 105 કર્મચારી ફરજ બજાવી રહ્યા છે અને જે નિવૃત્ત કર્મચારી થયા છે અને અવસાન થયા છે, એ નિવૃત્ત કર્મચારીમાંના એક કર્મચારી અમારા જે લગભગ 12 વર્ષથી નિવૃત્ત થઈ ગયેલા છે અને કોર્પોરેશન શિક્ષણ સમિતિ એને પેન્શન નહીં આપતા અમારા કર્મચારીને, ગવર્મેન્ટ કર્મચારીને ચાર રસ્તા પર ભીખ માગીને એનું ઘર નિર્માણ કરવાનો દિવસો આવ્યા છે.